શિયાળાની સિઝન આવી ગઈ છે, એવામાં ક્લાસી સ્ટાઇલિશ લુક માટે શું કરવું એવો વિચાર લેડીઝના મનમાં તો આવી જ જશે. પરંતુ આજે એવી જ કેટલીક winter shawl વિશે જણાવીશું જેમાં તમારો લુક એકદમ કાતિલ આવશે. બ્લેક રંગની શાલ અને એમાં પણ હળવું એમ્બ્રોઇડરી વર્ક ખૂબ જ શાનદાર લાગશે. આ શોલ તમે સાડી, સૂટ અથવા તો ડ્રેસ ઉપર ઓઢી શકો છો. ખૂબ જ વાઇબ્રન્ટ લુકવાળી આ શાલ તમારી ખૂબસૂરતીમાં ચાંદ લગાવશે, જેનું નામ છે બ્લેક ગોલ્ડન શાલ. આ શાલનો લુક એકદમ કમાલ છે. ટીસલ બોર્ડરવાળી મરૂન શાલનો લુક પણ જબરદસ્ત દેખાશે. કોઈ ડ્રેસ ઉપર આ શાલ ઓઢશો તો રોયલ લુક આપશે. ઘણી મહિલાઓને મલ્ટી કલર શાલ ખૂબ જ પસંદ હોય છે. આ શાલ એવી છે કે જે દરેક રંગના કપડાં ઉપર સૂટ થઈ જાય છે અને આકર્ષક લુક પણ આપે છે. સફેદ શાલ ઉપર મલ્ટીકલર ફૂલોનું વર્ક એ અનોખું આકર્ષણ ઊભું કરશે. આ શાલમાં મહિલાઓ એકદમ સુંદર દેખાય છે. ટ્રેડિશનલ શાલ માટે આ રંગ બેસ્ટ કહી શકાય.